નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત એ મિત્રો કરતા હોઈએ. ત્યારે મિત્રો આજે આજ એવા જ એક પ્રગતિશીલ ખેડૂત અને અમારા જે ખેડૂત મિત્રો માટે સતત ને સતત જે કામ કરી રહ્યા છે એવા દલસુખભાઈને મળવાના છે. મિત્રો, પહેલું સુખ તે જાતે નર્યા. આપણે વાત વાતમાં જે છે ખેડૂત મિત્રોને કહેતા હોઈએ કે ભાઈ સારું ખાઓ, સારું ખાઓ, પ્રાકૃતિક ખાઓ, દવા અને રાસાયણિક ખાતર નાખ્યા વગરનું ખાઓ, શુદ્ધ ખાઓ.
હા
ત્યારે મિત્રો આજે આ એવી જ એક આપણે વાત કરવી છે કે માનવ જીવન માટે ખૂબ સૌથી શ્રેષ્ઠ અને સૌથી સારી વાત તો એ છે તેલ. આજે આખા દિવસની અંદર લગભગ જે છે એ માણસ જે છે એ સવાર સાંજ અને બપોરના ભોજનની અંદર એ તેલનો ઉપયોગ કરે છે.
હા, તેલ ઉપયોગ કરે.
પણ તેલમાં કેવું તેલ ખાય છે એ ખબર હોતી નથી. ત્યારે મિત્રો આજે શુદ્ધ તેલ કોને કહેવાય એની વાત આપણે દલસુખભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરવાના છે. દલસુખભાઈ, આપનો પરિચય આપી અને ત્યારબાદ અહીંયા કેવી રીતનું શુદ્ધ તેલ બનાવવામાં આવે છે, અમારા ખેડૂત મિત્રોને જે છે એ કઈ મગફળીનું વેરાયટી અહીંયા તમે તૈયાર કરીને પિલાણ કરી આપો છો એ વાત અમારા ખેડૂત મિત્રોને કરો. આપનો પરિચય,
આ જી વીસ દલસુખભાઈ શંભુભાઈ વાસાણી, લીલાપુર,
આપની મિલનું નામ?
અમર ઓઇલ મિલ.
અમર ઓઇલ મિલ ક્યાં આવેલી છે?
આ આપણે મોહનદાદાની ડેરીની બાજુમાં, અમદાવાદ હાઈવે રોડ, લીલાપુર.
તમારો મોબાઈલ નંબર?
સત્તાણું બે બાવન ચોપન એક વીસ.
હા, આપણે અમર ઓઇલ મિલ. મિત્રો આ અમારા દલસુખભાઈ છે અને પ્રગતિશીલ ખેડૂત, પોતે જે છે એ મગફળીનું વાવેતર પોતાની રીતે કરે છે અને સાથે સાથે આવી જ જે છે એ મગફળી સીધી જી વીસમાંથી એનું જ તેલ કાઢો છો.
હા જી, હા જી વીસ. હા
મિત્રો, જી વીસમાંથી સીધું તેલ જે છે એ કરવામાં આવે છે અને કેવી રીતે તૈયાર કરવામાં આવે છે તેલનો ડબ્બો સીધો એ આપણે અહીંયા જે દલસુખભાઈ પાસેથી જાણીએ.
હા, તૈયાર. હા,
હા દલસુખભાઈ,
અહીંથી અહીંયા માંડવી નાખવાની આમાં આપણે, અને અહીંથી આ કન્વરમાં ચડે.
હા હા હા, બરાબર. સીધી જ જે છે મગફળી આ કન્વર્ઝન દ્વારા
હા, આ કન્વરમાં ચડે ને પછી ઓપનરમાં જાય. હા, ઓપનરમાંથી આ દાણા આપણે અહીંથી નીકળે એટલે અહીંયા સીધું આ દાણા થઈને અને
અહીંથી ઓપનરમાં આવે. હા હા હા, મિત્રો અહીંયા જે છે આ ઓપનર જે છે એ આવી રીતના
અહીંથી આ કન્વરમાં ચડે. અહીંથી અહીંથી આ કન્વરમાં ચડે ને આ ટાંકીમાં જાય.
બરાબર. મિત્રો આ દાણા જે છે એ અહીંયા આવી રીતના સ્ટેશન દ્વારા અહીંથી કન્વર્ઝનની આ શરૂ કરવામાં આવે છે અને સીધા દાણા જે છે કે અહીંયા અહીંયા જે છે ટાંકીની અંદર આવે.
હા, અહીંથી આ કન્વરમાં જાય. હા, સીધા આ ટાંકીમાં જાય. આ ટાંકીની અંદર, અને ટાંકીમાંથી પછી આ ટાંકી આડી ટાંકીમાં જાય.
હા હા હા,
ત્યાંથી આપણે ઓલા પણ ગરમ હીટ આપવામાં આવે.
ગરમ હીટ આપવામાં આવે.
અહીંથી હીટ આપવામાં આવે, અહીંથી હીટ દેવાની અને અહીંથી ઓર ફેરવી દેવાનો અને અહીંથી અંદર જાય.
હા હા હા, બરાબર. હા હા હા,
અંદર થઈને અને આમાં તેલ નીકળે અહીંયા.
બરાબર
હા, અહીંયા તેલ નીકળે. આ તેલ ચાલુ જ છે અત્યારે.
બરાબર
અને ત્યાંથી ખોળ અહીંયા ચડે સીધો આ ઘાણામાં.
બરાબર.
આ કાચો ઘાણો છે, આ કાચો ઘાણો છે.
મિત્રો અહીંયા હે કાચો ગાણો છે, બરાબર.
હા હા,
મિત્રો અહીંયા જે છે એ તેલનું પિલાણ થઈ અને શુદ્ધ ચોખ્ખું સિંગ તેલ એ અહીંયા જે છે તૈયાર થાય છે અને અહીંયા જે છે એ ખોળ જે છે
દૂધ. હા હા હા, અહીંથી ફળ ઓલા ઘાણામાં વયો જાય, પાકા ઘાણામાં ત્યાં થઈને અને ઓલા ઘાણામાં પાકો ફળ થાય આપણે.
હા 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 બરોબર બરોબર. અહીંયા બીજી વખત જે છે આમાંથી તેલ નીકળવામાં આવે.
હા હા, બીજી વાર અહીંયા કણે પડે છે તેલ, બરાબર.
હા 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 હા
એ બે આપણે ઓલ પકડાવી હા, એટલે આ ટાંકીમાં બે નળીનું તેલ અહીંયા ભેગું થાય છે.
હા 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 બરોબર બરોબર. અહીંયા જે છે, હા હા
આ ટાંકીનું પણ આમાં થાય છે અને આ ટાંકીનું પણ આમાં થાય છે, બે આમાં ભેગું થાય છે.
બરોબર. અહીંથી તેલ, બરોબર, અહીંયા તેલ ભેગું થયા પછી
હા, અને અહીંથી પછી આ પાઇપમાં ઉપડે છે અને આ પેલા ફિલ્ટરમાં ચડે.
બરોબર. મિત્રો અહીંયા જે છે આપણું જે સાદા કાપડથી તૈયાર કરવામાં આવેલું જે ફિલ્ટર છે, આ સીધો જ ખોળ એ મિત્રો અહીંયા જે છે એ તૈયાર થયેલો ખોળ જે છે એ નીકળે છે.
હા, ફળ, હા હા
અહીંયા શુદ્ધ તેલ, સીધું સિંગ તેલ જે છે એ મિત્રો જોવા મળે.
હા, અહીંથી ચડે છે.
હા હા, અહીંયા જે છે એ શુદ્ધ તેલ નીકળવા, આ એક પહેલું ફિલ્ટર છે.
હા, આ પેલું ફિલ્ટર
બરાબર. મિત્રો આ ફિલ્ટર જે આપણે કહીએ છીએ એ સાદા કાગળમાં, અલા સાદા કાપડમાં કપડામાં ગાળવામાં આવે છે, કોઈ કેમિકલ ભેળવવામાં આવતું નથી.
કપડામાં. હા, કોઈ કેમિકલ કોઈ વસ્તુ નહીં.
બરાબર.
અને ત્યાંથી આમાં થાય ને એ તો ચાલુ છે, અને પછી આમાં આવે છે અહીંથી.
હા હા, અહીંથી તૈયાર થયેલો અહીંયા અહીંયા જે છે એ મિત્રો આવી રીતનું તેલ, શુદ્ધ તેલ જે છે એ તૈયાર થયા બીજા ફિલ્ટરમાં આવે છે.
હા, આમાં તો ચાલુ છે. હા હા
અને આ ફિલ્ટરમાંથી એ મિત્રો સીધું તેલ જે છે એ અહીંયા ડબ્બામાં એ આવી રીતનું જે છે એ તેલ એ મિત્રો તૈયાર થયેલું તેલ, એ શુદ્ધ તેલ એ અહીંયા કઈ બ્રાન્ડથી જાય છે તૈયાર થયેલું?
હા હા, આ દેવાંગી.
દેવાંગી સિંગ તેલના નામે જે છે એ
હા, દેવાંગી સિંગ તેલના નામથી બ્રાન્ડથી જાય છે.
મિત્રો આ દેવાંગી શુદ્ધ સિંગ તેલનો ડબ્બો કેટલા લીટરનો કે લીટરમાં આપો કે કિલો?
હા, ના ના, કિલોમાં પંદર કિલો અને સાડી આઠસો ગ્રામ.
પંદર.
પંદર કિલો તેલ આવશે અને સાડી આઠસો ગ્રામ ડબ્બાનું વજન છે.
હા હા બરાબર. એટલે પંદર કિલો શુદ્ધ નેટ તેલ,
હા, શુદ્ધ નેટ તેલ જી વીસનું.
જી વીસનું તેલ જે છે આપવામાં આવે.
હા, અને ગમે એ ડબ્બો નાખી દે, પચાસ ડબ્બા પડ્યા હોય એમાં કોઈ પણ ને કોઈ માણસને શંકા જતી હોય તો કોઈ પણ ડબ્બો પચાસ ડબ્બામાં ગમે એ લઈને કાંટે નાખવાની છૂટ.
હવે હા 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 મિત્રો આ જે છે એ શુદ્ધ તેલ, દલસુખભાઈ મારે એ પણ કહેવું છે કે આ સિંગ તેલ જે છે એ એના ભાવ કેવી રીતના તમે રાખ્યા છે, કેવી રીતના?
એના અઠ્યાવીસો ને પચાસ રૂપિયા.
અઠ્યાવીસો ને પચાસ રૂપિયા શુદ્ધ સિંગ તેલનો ભાવ જે છે એ ખેડૂત મિત્રોને મળી જાય.
હા હા હા,
અઠ્યાવીસો પચાસ રૂપિયાની અંદર અહીંથી લઈ જવાનું કે અહીંથી લઈ જવા માટે.
અહીંથી લઈ જવાનું. હા,
મિત્રો જેને શુદ્ધ સિંગ તેલ ખાવું હોય, જેને કહેવાય કે જી વિષ્ણુ, એમાં કોઈ જાતની ભેળસેળ નહીં.
જી વીસ.
મિત્રો ભેળસેળના કારણે બજારમાં ખૂબ જે છે તેલ સેલ તેલ મળે છે, એ બજારમાં પચીસો ત્રેવીસોનો ડબ્બો મળે છે, પણ આવું શુદ્ધ તેલ સિંગ અઠ્યાવીસો પચાસ રૂપિયામાં એ મિત્રો તૈયાર થયેલું સિંગ તેલ અહીંયા લીલાપુરની અંદર અમારા ખેડૂત દ્વારા તૈયાર કરવામાં આવેલું એ મિત્રો તમે તેલ જે છે મેળવી શકો છો.
હા, પચીસો નો છવ્વીસો નો મળે, સત્યાવીસો નો મળે.
આપનો પરિવાર મોબાઈલ નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો આપનો સંપર્ક કરી શકે.
હા, સત્તાણું બે બાવન ચોપન એક વીસ, ચોપન એક વીસ.
સત્તાણું બે બાવન સત્તાણું બે બાવન ચોપન એકવીસ. મિત્રો અહીંયા જે છે એ અમદાવાદ હાઈવે લીલાપુરની હાઈવે બહાર નીકળતા મોહન દાદાની ડેરી, એટલે કે મિત્રો બધા મોહન દાદાની ડેરીને જાણે જ છે, એમની બાજુમાં જે છે આ અમર સિંગ તેલ, અ, અમર ઓઇલ મિલ એ મિત્રો આવેલું છે.
હા હા,
એનું દેવાંગી સિંગ તેલ એ મિત્રો તમને આરામથી જે છે એ મળી જશે. મિત્રો, સારું ખાવ, શુદ્ધ ખાવ અને જે છે એ આપણા સ્વાસ્થ્યને, આપણા કુટુંબને, આપણા દેશને જે છે આપણે સ્વાસ્થ્ય અ, અ, આપણે કહીએ ને કે સ્વાસ્થ્ય વાળું બનાવીએ. તો મિત્રો, આ અ, સૌપ્રથમ આપણી એક શરૂઆત છે કે ભાઈ ખેડૂત જે છે એ પોતે પોતાનું મગફળીનું તેલ પણ કરાવી શકે.
હા હા મજૂરી, હા, મજૂરી કામે કરાવી એ છૂટ છે.
આપનો સંપર્ક નંબર આપો, કોઈ ખેડૂતોને મંગાવ કરાવ તો એમાં તમે કેવા ભાવ હોય છે?
હા, એમાં સો રૂપિયા મજૂરી હોય ડબ્બે અને ખાલી ડબ્બાના એકસો ને દસ રૂપિયા.
હા હા બરોબર.
અને ખળ લઈ જવું હોય એને તો બસો રૂપિયા મજૂરી, અને ખળ અમે નકર ચૌદ રૂપિયાનો ભાવનો અત્યારે સંભાળીએ.
હમ હમ હમ. ફળ જે છે એ ચૌદ રૂપિયાના ભાવ.
હા,
તો જે ખેડૂત મિત્રોને પોતાનું સિંગ તેલ કઢાવવું હોય તો પણ જે છે અહીંયા અ, દલસુખભાઈને જે છે મજૂરી કામ કરી આપવામાં આવશે.
મજૂરી કામ કરી આપવામાં આવે,
અ, મિત્રો, આપ જે છે એ તેલના જે છે એ બુકિંગ કરાવવાનું બાકી હોય તો ચોક્કસ જે છે એ દલસુખભાઈનો સંપર્ક કરી અને બુકિંગ કરાવી શકો છો.
કરાવી. હા
દલસુખભાઈ અમારા ખેડૂત મિત્રો માટે ખૂબ સરસ મજાની માહિતી આપી અને ખેડૂતોને જે છે એ સારું વસ્તુ મળે, સારી અ, કહેવાય કે ભાઈ અ, બજારની અંદર જે છે એ સારું ખાય અને બીમાર જ ન પડીએ.
હા
જો આવું શુદ્ધ તેલ ખાવામાં આવશે તો આપણા કુટુંબને જે છે આપણે દવાખાને જતા અટકાવી શકશું. અ, નહીતર તો આપણે બધાને ખબર છે કે ભાઈ સ્ટેન્ડ મુકાવવા પડે છે ને એટેક આવે છે, તો મુખ્ય જે છે એ કારણ હોય તો એ ભેળસેળ વાળું આ તેલ છે.
હા, બધાને. હા, એક જ આવે.
તો આ તેલ જે છે શુદ્ધ ખાવું એ ખૂબ અગત્યનું છે. તો મિત્રો, ચોખ્ખું તેલ, સારું તેલ ગુજરાતના કોઈ પણ ખૂણા તમારે જોવે તો જે છે એ ડિલિવરી જે છે એ અમારા દલસુખભાઈ દ્વારા આપવામાં આવશે.
હા, ડિલિવરી થઈ શકશે.
દલસુખભાઈ, અ, આપનો ફરીવાર મોબાઈલ નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો.
સત્તાણું બે બાવન ચોપન એક વીસ.
દલસુખભાઈ, આપે અમારા ખેડૂત મિત્રો માટે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું A J MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હા, ખૂબ ખૂબ આભાર.
ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
તો બધા ખુશ.